બોલો રીટા, શું કહો?
કાંઈ નહીં, આજે કામ કરીને નવરા થયા ને ઓફિસ આવેલા ને આજ ભાવો નિશાળ નથી ગયો. ભાવો કામે લાગી જવાનો.
ભાવ રિયાણો.
ભાવ જ રિહાણો હે. હે ભાવા, કેમ રિહાણો?
ક્યાંય રિયાણા નહીં.
તો નિશાળ ભેગું થઈ જવાય, 12મું ધોરણ હોય તો. હે?
આ માસીનો સીન આવ્યો છે.
હા, માસી રહી ન જવા જોઈએ.
માસી જો આવજો કે.
વાંચવે નજર રાખી.
તો વાંચવા માંડ છે.
ઘડીક ક્યાંક ખબર હે.
લે, સવારનો હું તને બહાર ભાળું તાવા. સવારે હું બહાર નીકળી ને કચરો વાળતી ત્યારે તું બહાર હતો. પછી હમણાં હું ઓલી રોટલી નાખવા ગઈ ત્યારે તું બહાર હતો.
ત્યાર સુધી જઈને આવ્યો તો.
ક્યાં જઈને?
ઠેલો હમો કરે.
હમણાં ભાણજી ભાઈને પૂછ્યું મેં, આને કંપની ચડાવી દો કે નથી ભણવું એને. ભલે જાતો કંપનીમાં. હા? કામ ધંધો લાગી જાય તાર પપ્પાને સારું.
ટેકો રે.
ટેકો રે તાર પપ્પાને.
જવું છે એમ ને? સારું, તારે જાઓ.
એમાં કઈ હાલશે?
રામ રામ કેજો બધા.
ભાવાને હાલે નિશાળે ન જાય તો, પણ અમારે ન હાલે. હે ભાવા?
રામ રામ કેજો બધાને.
તમારે હાલે.
કાંઈ નથી હાલતું, આ જો બધું કામ કરીને ઉપડે અમારા મિશન ઉપર. હાલો.
જો તારા તારીખ થઈ ગઈ 15/12/2025, સોમવાર, માગસર વદ અગિયારસ. અને આજનો સુવિચાર છે, સત્ય પાસે લોહી કાઢી નાખે એવી ધાર નથી હોતી, પણ આંખ આંજી નાખે એવું અજવાળું જરૂર હોય છે. અને સાંજના, આમ તો સાંજના નહીં પણ રાતના કહેવાય, 8:30 થઈ ગયા. આ દીવાબત્તી થઈ ગયા. મમ્મી સુતા છે. મમ્મીને શરદી ઉધરસ જેવું હતું એટલે દવાખાને ગયા હતા નહીં, દવા લઈ લીધી, હવે સારું છે. શું મમ્મી, કેમ હવા લાગી ગઈ? કાલ બહાર ગામ ગયા એમાં. કાલ બહાર ગામ ગયા હતા, એસી ચાલુ હતું, પાછા લીંબડીને બજારમાં ફેર્યા, ધૂળ બહુ ઉઠતી જ નહીં. એટલે માંડ શરદી ઉધરસ મટી હતી, પાછી થઈ. એટલે અત્યારે દવાખાને જઈને આવ્યા, હવે સારું છે, દવા આપી નહીં. બોલો બધું વ્યુઅર્સને કંઈ કહેવું હોય તો.
કોઈ બહાર ન જવાય.
હા, ટાઈટના.
હેરાન થવાય.
હા.
લાગે છે.
અને બહાર જાઓ તો માસ્ક પહેરજો.
માસ્ક પહેરજો, ટોપી ને બધું પહેરીને આ હવા નહીં સારી.
ડોક્ટરે એમ કીધું નહીં, હવામાં ધ્યાન રાખજો કે રહો તો કે સાચવવાનું.
હવામાં બહાર ના સમજે, હવામાં બહાર નહીં જવાનું. ઉંમર લાયક ને જવાનું નથી વાંધો ને. એટલે ઉંમર લાયક હોય ને એને તકલીફ પડે, ઉંમર વાર લાગે.
અને રસોડામાંથી મસ્ત મસ્ત સુગંધ આવી રહી છે. ઢાંટણા કરીડા, શું ચાલે છે?
હા. રસોઈ.
જો મસ્ત સુગંધ આવે છે જ્ઞાન ને આમ બનતું હોય ખરું. શું મેં કહ્યું રીટામાં?
ઓલામાં ખીચડી બનાવી મમ્મી હાટુ.
હમ
એમને કે મારે સાવ ઢીલી ખીચડી ખાવી.
હમ
મમ્મી હાટુ ખીચડી બનાવી અને આમાં વઘારેલા ભાત મૂક્યા છે.
હમ હમ
કઈ કઈ ગયા છે કે?
હા, થયું એવું પણ આજ
શું કે?
હું તો કોડી દઉં કે.
ના, એવું નહીં, પણ આ સીધા ઓફિસથી આવીને દવાખાને ગયા ને,
હમ પછી પાછું આવીને રાંધણ સેટ. હમ હમ
આવીને તરત દવાખાને ગયા.
મારા તો
દવાખાને કલાક જેવું બેહી રહેવું પડ્યું. આમ તો કોઈ તકલીફ નથી, પણ રિપોર્ટની રાહ જોતા હતા એટલે બેહવું પડ્યું. જીગરે કીધું હતું કે જતી રહે, પણ મેં કીધું રિપોર્ટ આવે તો હારે હારે જોઈશું એમ.
હમ
એટલે રિપોર્ટની રાહ જોઈને બેહી રહ્યા. રિપોર્ટ સારા આવ્યા, નોર્મલ છે, કંઈ છે નહીં.
હમ ચિંતા છે થોડીક એમ કીધું ડોક્ટરે.
ચિંતા છે હવે, ગમે એ ચિંતા કરતા હોય
નથી કરતી, શી ખબર પડે.
તો કેમ એવું થાય? ડોક્ટર, હું ત્યારે અત્યારે દવા દેખાડવા ગઈ ને તો એ ડોક્ટર મને કહેતા હતા, મને કે તમે કે આ માયકું કે 150 ઓલા ધબકારા વધી ગઈ.
હમ હમ હમ
મેં તમારે ને એવું વાત કરે છે.
હમ હમ
પપ્પાનું કહેવાનું હતું, પપ્પાને આપ્યું હોય ને સાહેબે, ડોક્ટરે કીધું ન
તો કે એવા બધું ઘરે નહીં રાખવાનું, નજર સામે નહીં રાખવાનું, એને મૂકી દેવાનું, એને બહુ ઉપયોગ નહીં કરવાનો.
હમ હમ પણ રીટા, મેં હમણાં આપ્યું, મારે 105 આયા.
હે, ત્યાં કઈ સાચું ન હોય.
મારે એક 44 આવ્યા,
હા, તમારે 144 હમણાં દેખાડતા.
44 હતા, પણ હકત ન પડતો કીધું કે તને બે ત્રણ વાર ન પૂછ્યું, રીતા ક્યારે આવશે?
હમ હમ હમ
કીધું આવા નો કામ હોય બોલાય લે.
મમ્મી કે રીટા ક્યારે આવે? મેં કીધું કા?
બે ત્રણ વાર કીધું મેં.
તો કે નો કામ જ બોલાય લે કે. એટલે ભાઈ મેં તને ફોન કર્યો.
એટલે તમારો ફોન આવ્યો ને પછી હું આવતી જ રહી સીધી.
હમ
મેં તો હવે નીકળી જાઉં
મને એવું થતું
હમ
કીધું.
કીધું રીટાને બોલાય, બે ત્રણ વાર ન કીધું, પણ એમ કઈ બહુ દવા ન દીધી કે આજ સોમવારે ને કામ
હમ મેં સોમવાર છે એમને કીધું મિટિંગ ને સાહેબોને કીધું આવતા હોય એટલે કીધું.
એવું કામ કઈક થાય ને એમ સમજણ જ ન પડે.
હમ
માથું ઓછું થયું કે એ દુખે હજુ?
માથું નહીં દુખતું.
ઓલું જે અંદર માથામાં કંઈક થયું હતું એ
એ તો છે જ, આ કાન હે ને એ તો આ ટીપા નાખવાનું કીધા નાખ.
હમ
નાખ્યા કઈ વાર?
આજ બહુ ઉપડી ગયું
આમાંથી બહાર આવે તો એ નાખે ને.
એ નાખ્યા જ નહીં, પછી મેં વળી પાછું બીજું થાય.
હે, એટલે અત્યારે શું કરવાનું? હવે એમને જે બિપિન દવા લઈ છે ને, એ બિપિન દવા દઈ દેવાનું, હોતી વખતે ટીપા નાખી દેવાનું,
હમ
હા,
હમ
બાકી કઈ નથી કરવાનું. ઓલી જે ડોક્ટરે દવા આપી ને બધું કાલ સવારે હવે.
હમ
હવે હવારે લઈશ.
હમ.
કેમ કે આનો બધો કરંટ ઉતરે.
હમ
એ તાન તાન ટીપા મારી ગયા ને તો કાનમાં ના પાડી કે શરદી ના લીધે
હે,
શરદીના લીધે કે થાક બે ગઈ.
એટલે શરદી વચ્ચે બહુ થઈ ગઈ હતી ને એના લીધે એવું થયું હોય.
કે નાકમાં નાખ.
કે નાકમાં નાખવાના એટલે કે એ હે ને ઘાટ ખુલી જશે.
પણ આમ ફેર પડ્યો ને બપોર કરતા?
સારું છે.
ધ્રુજારીની ઓછી થઈ.
હા, થઈ ગયું.
તાવ નથી, હમણાં તાવ ઘણો હતો,
હમ હમ
તાવ હતો.
ઓછું જ બરાબર. હું આવીને જોયું ને ત્યારે ઘણો તાવ હતો.
હમ
આવીને મેં તરત પૂછ્યું, દવાખાને જાવ કે?
હમ હમ
જાવું તો હરખું ન આવે, ઘરે બહુ હરખું આવે, ઊંઘ લઈ લઉં. એમ તો ઊંઘ બે વાર લીધી.
હમ
પેલા લીધી, પછી પાછી જાગી ગઈ. પછી જાય ને એની પેલા પેલા પછી ઊંઘ આવી ગઈ.
પણ મને ઊંઘ આવી ગઈ હતી.
પછી અવાજ આવે ને તો પાછી ઊંઘ ઉડી ગઈ.
હમ
એ કાલ લીમડી ઓલે બજારમાં ફેર્યા ને, મેં તમને કીધું તું ગાડી લ્યો, પણ તમે ગાડી ન લીધી ને એમાં અમે બે માંદા પડ્યા.
પણ ઘડી
મારું ગળું રહી ગયું છે અને મમ્મીને સીધું શરદી જ થઈ ગઈ. હવે એ લીમડી બજારમાં જવાનું નહીં, ભલે મારું લીમડી રહ્યું.
અને એમ નહીં, ગાડી લઈને ગયા હોત ત્યાં અને તોય બીમાર પડ્યા હોત તો શું કહેત?
ન પડે તો એ જગ્યા જે પાછળની માર્કેટ રહી ને અહીંયા ઉડે છે જેટલું.
તો હમ
હું ગમે ત્યારે નીકળું ને તો બાંધી નીકળું. કાલ મને ન યાદ આવ્યું કે હું બાંધો મોઢે એમ.
પણ એ બજારમાં તો અવારનવાર જાવે જ છે. મમ્મી કેટલી વાર ગયા છે એ બજારમાં? નથી ગયા? કંઈક
એમ નહીં ક્યારે ગયા.
પેલા જાતા હતા, ઘણી વાર.
ખરીદીને એવું કરવાનું હોય તો.
પેલા ઘણી વાર જાતા હતા.
હમ
કાલે મારો ગળું પકડાઈ ગયું હતું, આજે આ બધું દુખે જ છે હજી મારે.
તે ગળા ઓલા મીઠાના કોગળા કરી નાખ. મીઠાના નહીં પણ ગરમ પાણીના કરજે.
નાઈન પણ ઘરે જાય ને તારી આ જાય તો હું નાઈ.
હમ હમ
પેલા બહુ જાતા જાતા.
એટલે ઈ ભલે મારું લીમડી રહ્યું, પણ હવે ઈ માર્કેટમાં જ નહીં નીકળવાનું.
જવાનું પણ માસ્ક પહેરીને જવાનું.
મોઢે બાંધી જવાનું, પણ જવાનું એમ.
ઉઠતું હોય ને.
વસ્તુ લેવા જવું પડે ને આપણે.
હમ
પણ આ એક વસ્તુ લેવા જવામાં કેટલા હેરાન થયા.
આમ તો આપણે લીમડે ઓલે માનતા કરીને જ ઘરે આવતું રહેવાનું, નહીં
હશે વાત.
ઘરે આવતું રહેવાનું.
ક્યાંય નહોતું જવાનું.
પાછો આ ઘરે ગયા, કટારિયા ગયા, વળી પાછો વળતા મને કામ યાદ આવ્યું તો એ લેવા ગયા, એટલે વધારે ઓલું થયું, નહીં તો.
હા, વળતા આમ ગયા. હમ પાછા પાપડી ને ખમણે ખાધા.
પાપડી ખમણ ખાતા હતા.
ખમણ તો મેં ચાખ્યું હતું થોડું.
હમ
ખાટા હતા હો આ વખતે ખમણ.
મને સારા લાગ્યા.
પાપડી ખાઈ લેલા ચા.
ચાય કાવો હતો.
ચા ખાવો.
કાવો હતો આજ. આ વખતે મજા ન આવી નાસ્તો કરવામાં, નહીં?
હમ ટાઈમ ઓવર થઈ ગયો હતો ને એટલે.
એટલે એવું બધું છે.
બોલો બીજું.
કઈ નહીં.
કાંઈક માખણ ખાધું ને થોડું આવે ઠંડુ પડે ને.
માખણ ખાધું હે?
એ તો રહી જ ગયું,
માખણ ન ખાધું થોડું.
માખણ તો રહી જ ગયું.
હે, માખણ ન ખવાય તો.
છેલ્લા આટલી રોટલી આવી પણ ચા કાંઈ આમાં સારું જ હતું, પછી જ થયું વધારે. સવારે જ થયું.
તોય રીટા નો માખણ ખાતી અત્યારે.
મારે ગળું પકડાઈ જ ગયું છે એટલે અમને નથી ખાવું.
હમ. માખણ સાચી વાત છે.
એટલે પછી હોસ્પિટલ રિપોર્ટ હાટુ બેહી રહ્યા એટલે મોડું થયું જમવાનું, 8:45 થઈ ગયા, એટલે હજી તો બને છે.
હમ હમ
માસી ફોન આવ્યો હતો, કેમ આટલું મોડું?
હમ
બહાર ગયા હતા. પછી કે કાન બતાવ્યા ને રાઈ કાન બતાવવા ગયા હતા.
બોલો બીજું.
હમ
કાન બતાવવા ગયા હતા ને તો કે શું કીધું? મેં ટીપા આપ્યા છે, બીજી કઈ તકલીફ નથી ને?
હમ
ના ના, બીજું કઈ નહીં. હા, એ તો કે સારું થઈ જાય માસી, કે ટીપા નાખજો કે.
બોલો બીજું.
બસ કઈ નહીં, આ ભાત થાય એટલે જમી લઈએ.
તો ચાલો બધાય માખણ ખાવા.
જમવા. <laughs>